નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. હવેથી ગુજરાતમાં સ્કૂલ વર્દી માટે ખાનગી વાહનોનો ઉપયોગ કરવા પર કાર્યવાહી કરવામાં આવશે. બે વર્ષથી ચાલતા યુદ્ધમાં યુક્રેન બન્યું મજબૂત. હુમલામાં રશિયાની ઓઇલ રિફાઇનરી અને ઈંધણ ડેપો ઉડાવ્યું. પીએમ મોદીના ત્રીજા શપથ સમારોહમાં સાત દેશના નેતાઓ હાજરી આપશે. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે મનસુખ ગાંઠિયાએ વટાણા વેર્યા, ભાજપના ત્રણ હોદ્દેદારોના નામ આપ્યા. પંજાબમાં કટ્ટરપંથીઓને મળેલા ઢગલાબંધ વોટોથી ચિંતા વધી, સુરક્ષા એજન્સીઓ એલર્ટ. સુરતમાં ફાયર સેફ્ટીના નામે દુકાનોને સીલ થતા વેપારીઓ ઉતર્યા રસ્તા પર. ઝારખંડ હાઈકોર્ટથી રાહુલ ગાંધીને ઝટકો, અમિત શાહ પર વાંધાજનક ટિપ્પણીના કેસમાં અરજી ફગાવી. જુલાઈમાં ગુજરાતમાં ભાજપને મળશે નવા પ્રદેશ પ્રમુખ, કેન્દ્રીય કેબિનેટમાં ગુજરાતનું વજન ઘટશે. નવ જૂને પીએમ મોદીના શપથ સમારોહમાં વિદેશી દિગ્ગજ હસ્તીઓ રહેશે ઉપસ્થિત, પાડોશી દેશના શીર્ષ નેતાઓને આમંત્રણ. જો એનડીએની સરકાર બનશે તો PM Modi નહીં રહે, પપ્પુ યાદવની ભવિષ્યવાણી. ભાજપે કરી મોટી જાહેરાત, નીતિશ કુમારના નેતૃત્વમાં બિહાર વિધાનસભાની ચૂંટણી લડવામાં આવશે. જેડીયુની બિનજરૂરી માંગણીઓ સામે ભાજપ અડીખમ, એનડીએના સાંસદોને લઈને અટકળો તેજ. મોદીનું ટેન્શન વધશે, ઉદ્ધવ ઠાકરેનું નિવેદન અને ખડગેના સંકેતો. અયોધ્યામાં ભાજપની હારથી નારાજ રામાયણના લક્ષ્મણે કહ્યું, અયોધ્યાવાસીએ હંમેશા પોતાના સાચા રાજા સાથે વિશ્વાસઘાત કર્યો છે. અખિલેશ યાદવ યુપી છોડશે, શિવપાલસિંહ યાદવને મોટી જવાબદારી મળશે. મધ્ય ગુજરાતની વીજ કંપનીમાં ફરજ બજાવતા વીસ કર્મચારીઓને કરાયા સસ્પેન્ડ. ક્રિકેટર ટીએમસીમાંથી સાંસદ બનતા ભાજપ અગ્રણીની પોસ્ટ ચર્ચામાં. દિલ્હીમાં હાર બાદ આપની મોટી બેઠકમાં તમામ ધારાસભ્યોને સીએમ આવાસ બોલાવ્યા. ગોંડલના ધારાસભ્યના પુત્રની ધરપકડ બાદ પણ રોષ યથાવત, મહારેલી કરવાની જાહેરાત. શરદ પવારને મળી તાકાત, ભત્રીજાના પંદર ધારાસભ્યો સંપર્કમાં, અજીતે બોલાવી બેઠક. પીએમની શપથવિધિ પહેલા જ પેટ્રોલ ડીઝલમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો ઘટાડો. અગ્નિવીર યોજના પર ફરી વિચાર કરવા પર નીતિશ કુમારની પાર્ટીએ મોદી સરકારનું નાક દબાવ્યું. વધુ એક યુદ્ધના ભણકાર, ચીન અને અમેરિકા આવશે આમને સામને, જોન બાઇડનની ખુલ્લી ધમકી. પંજાબમાં ઓપરેશન બ્લુ સ્ટારની વરસી પર ઇન્દિરા ગાંધીના હત્યારાના પુત્રનું સાંસદ પદે સન્માન.
શિવરાજસિંહ પણ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની રેસમાં સામેલ, કોંગ્રેસે કહ્યું પીએમ પદના દાવેદાર. બીજેપીને હરાવવા બદલ અયોધ્યાવાસીઓ પર વિફર્યા હનુમાન ગઢીના મહંત. આજે ઉદ્ધવ ઠાકરેની દિલ્હીની મુલાકાત, એનડીએમાં વાપસીને લઈને અટકળોનું બજાર ગરમાયું. સરકાર બનતા પહેલા ભાજપનું ટેન્શન વધ્યું, ચંદ્રબાબુ નાયડુની પાર્ટી ટીડીપીએ છ મોટા મંત્રાલયો માંગ્યા. પૂર્વ સીએમ રૂપાણીએ કહ્યું, પાંચ લાખની લીડનો ટાર્ગેટ આપવાની નહોતી જરૂર. ઓડિશાની કમાન કોણ સંભાળશે? મુખ્યમંત્રીની રેસમાં આ નેતાઓના નામની ચર્ચા સૌથી વધુ. રાજકોટ અગ્નિકાંડમાં મોટો ખુલાસો, ભાજપના કોર્પોરેટરે દોઢ લાખ રૂપિયા લઈને ગેમઝોનનું ડિમોલેશન અટકાવ્યું હતું. રશિયા વિરુદ્ધ જર્મન મિસાઇલનો ઉપયોગ પર ભડક્યા પુતિન, ન્યુક્લિયર વોરની આપી ધમકી. હાર બાદ બીજેપીએ સાથી પક્ષો સાથે બનાવ્યું અંતર, એનડીએની બેઠકમાં બે પક્ષોને આમંત્રણ નહીં. આરબીઆઈ મોનિટરી પોલિસી કમિટીની બેઠક આજથી શરૂ, રેપો રેટમાં થશે ફેરફાર. દેવેન્દ્ર ફડણવીસે રાજીનામું આપવાની ઓફર કરી, ખરાબ પરિણામોની જવાબદારી લીધી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ ભવન પહોંચીને રાષ્ટ્રપતિ પદેથી રાજીનામું આપ્યું. કેબિનેટની બેઠકમાં પીએમ મોદીએ કહ્યું, હાર જીત તો રાજનીતિનો હિસ્સો છે. લખનૌમાં મુસ્લિમ મહિલાઓ એક લાખનું ગેરંટી કાર્ડ લઈને કોંગ્રેસની કાર્યાલય પહોંચ્યા. ભાજપને સમર્થન આપવા માટે નીતિશ કુમારની માંગ, ઓછામાં ઓછા ચાર કેબિનેટ મંત્રી પદ, બિહારને વિશેષ રાજ્યનો દરજ્જો. એનડીએની બેઠકમાં પીએમ મોદીના નામ પર મોહર, તમામ નેતાઓએ આપ્યું સમર્થન. india ગઠબંધનને મોટો ઝટકો, નવ સાંસદ ધરાવતી પાર્ટી મીટિંગમાં ભાગ નહીં લે. નીતિશ કુમારને લાલુની ઓફર તો તેજસ્વીએ પણ ચૂંટણીના પરિણામ આવતા જ સત્તા માટે દિલ્હી સુધી કરી હલચલ તેજ. ગુજરાતના ભાજપ સાંસદોને હાઈકમાન્ડનું તેડું, નવમી જૂન સુધી દિલ્હીમાં રોકાવાનો આદેશ. ચંદ્રબાબુ નાયડુ સરકાર બનાવવામાં કિંગ મેકર બનશે. ટીડીપીએ માંગ્યા ત્રણ મંત્રી પદ, નીતિશ કુમારે પણ કરી ડીલ. india ગઠબંધન બનાવશે સરકાર, અખિલેશ યાદવને મળી મોટી જવાબદારી. નીતિશ કુમાર ફરી ખેલ કરશે, તેજસ્વી યાદવ સાથે તસવીરો વાયરલ થતા ભાજપનું વધ્યું ટેન્શન. ભાજપને બહુમતી ન મળવાથી પીએમ મોદીના વિઝનને લાગશે મોટો ઝટકો, યુસીસીથી લઈને એનઆરસી લાવવું હવે મુશ્કેલ. યોગેન્દ્ર યાદવની નવી ભવિષ્યવાણી, નાયડુ ગમે ત્યારે એનડીએ છોડશે.
ક્ષત્રિય આંદોલન નડ્યું ખરું, યુપીમાં ભાજપની તમામ ગણતરી ફેલ, ચારસો પારનું સપનું તૂટ્યું. ગુજરાતમાં ભાજપની હેટ્રિકનું સપનું રોળ્યું, દસ વર્ષ પછી કોંગ્રેસનું ખાતું ખુલ્યું, બનાસકાંઠા બેઠક પર ગેનીબેને પંજો માર્યો. ચૂંટણીના પરિણામોને પગલે મીઠાઈ અને ફૂલોનું બજાર મહેકી ઉઠ્યું. ભાજપ મંત્રી કિરોડીલાલ મીણાએ કહ્યું, એક પણ બેઠક હારીશ તો રાજીનામું આપીશ. ગુજરાતમાં કોંગ્રેસના ત્રણ નેતાઓએ સ્વીકારી હાર, પરેશ ધાનાણીએ રૂપાલાને પાઠવ્યા અભિનંદન. ઓડિશા વિધાનસભા ચૂંટણીમાં પ્રથમવાર ભાજપને બમ્પર બહુમતી, ચોવીસ વર્ષથી સત્તામાં રહેલી નવીન પટનાયકની બીજેડીનું પત્તું સાફ. બાવીસ વર્ષ જૂની હારનો બદલો લીધો રૂપાલાએ, રાજકોટ બેઠક પર ભાજપનો કબજો, ધાનાણીની હારની હેટ્રિક. ગુજરાતમાં એક એક રૂપિયો ઉઘરાવીને ચૂંટણી લડનાર અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલની ભવ્ય જીત. india ગઠબંધનનું બલ્લે બલ્લે, કોંગ્રેસ બાદ મોટું માથું કોણ, મમતા કે અખિલેશ? કોમેન્ટ કરીને જણાવજો. સરકાર બનાવવાની રેસ શરૂ, india ગઠબંધન તરફથી શરદ પવારે એનડીએ ગઠબંધન તોડવા માટે લગાવ્યો માસ્ટર સ્ટ્રોક. બારડોલી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પ્રભુ વસાવાની જંગી મતથી જીત. મોદી લહેર ખતમ, યુપીથી લઈને બંગાળ સુધી આ રાજ્યોમાં ભાજપને મોટો ફટકો. ગ્રીન કાર્ડ માટે થતા બનાવટી લગ્ન રોકવા માટે અમેરિકાએ ઘડ્યો ખાસ કાયદો. જેલમાં બંધ અમૃતપાલ સિંહે બીજેપી, કોંગ્રેસ અને આપને છોડ્યા, પાછળ ખાલિસ્તાની સમર્થકને મળી ચોંકાવનારી લીડ. હીટ વેવે ગુજરાતના હિલ સ્ટેશનને પણ કર્યું હોટ, સાપુતારામાં ગરમીથી સહેલાણીઓ ઘટ્યા. ઇન્દોરમાં તૂટ્યા બે રેકોર્ડ, કોંગ્રેસે કરી અપીલ, ભાજપ સામે લડ્યું નાટો. વારાણસીથી PM Modi એક લાખ બાવન હજાર પાંચસો ને તેર મતેથી જીત્યા, કોંગ્રેસ ઉમેદવાર અજય રાયની હાર. અયોધ્યામાં પણ ભાજપની હાર, પ્રભુ શ્રી રામે સમાજવાદી પાર્ટીને આપ્યા આશીર્વાદ. india ગઠબંધને આપી ભાજપને ટક્કર, ચારસો પારનું સૂત્ર સાર્થક કરવામાં ભાજપ નિષ્ફળ. કેન્દ્રમાં સરકાર બનાવવા ભાજપ અને કોંગ્રેસ દ્વારા ખેંચાતાણી શરૂ, આજે એનડીએની બેઠક.